મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખો જાહેર કરવામાં આવેલી છે. તે સંબંધી જાહેરાત ક્રમાંક 332/2025-26, 333/2025-26, 334/2025-26, 337/2025-26, 338/2025-26 વર્ગ 3 સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખો અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે. તો સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, વિભાગ ખાતાવાળાનું નામ, પરીક્ષાની તારીખ અને પરીક્ષાનો સમય તમામ વિગતો આપેલી છે. પ્રથમ નંબર પર જાહેરાત ક્રમાંક 332/2025-26, મદદનીશ શિક્ષક મૂક બધિર બાળકોની શાળા માટે, તો જેમની પરીક્ષા 5/12/2025ના રોજ બપોરના 15થી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ બીજા નંબર પર જાહેરાત ક્રમાંક 333/2025-26, મદદનીશ શિક્ષક અંધ બાળકોની શાળા માટે, જેમની પરીક્ષા 5/12/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 334/2025-26, મદદનીશ શિક્ષક મંદબુદ્ધિના બાળકોની શાળા માટે, જેમની પરીક્ષા 5/12/2025ના રોજ સવારે 9થી 12 કલાક દરમિયાન યોજાશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 337/2025-26, ફિલ્ડ ઓફિસર દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, તો જેમની સ્પર્ધાત્મક પરીક્ષા 5/12/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 338/2025-26, પ્રોબેશન ઓફિસર દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ, તો જેમની પરીક્ષા છે 5/12/2025ના રોજ યોજાશે અને સમય મિત્રો 9થી 12 કલાક રહેશે. તો મિત્રો, પરીક્ષાની તારીખ ધ્યાનમાં લેવાની રહેશે. 5/12/2025ના રોજ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી સંબંધી પરીક્ષા તેમજ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે અને સમય મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનો રહેશે. કઈ સંવર્ગની પરીક્ષા કયા સમયે યોજાશે તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પરીક્ષાના આયોજનમાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા 14/11/2025ના રોજ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.